નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને મિત્રો, આજની જે આપણો વીડિયો છે એ ખેડૂતને બહુ ઉપયોગી થાય છે, કેમ કે ખેડૂતનો પાક છે એ તૈયાર પાક અથવા જ્યારે વાવ્યો હોય ત્યારે ભૂંડ રોજ અને જે બીજા કોઈ પણ જાનવરો હોય, જેની અંદર આપણે ખૂટિયા કહીએ, ખૂટિયા પછી કોઈ પણ પ્રકારના જાનવરો, જે વાંદરા છે, ઘણી પણ જગ્યાએ વાંદરા પણ નુકસાન કરે છે પાકને. તો મિત્રો, આ બધેથી પાકને કઈ રીતના બચાવવાનો? તમે સમજી લ્યો, શોર્ટ મૂકો તો પણ આપણે ધ્યાન રાખવું પડે. શોર્ટ તો ગેરકાયદેસર છે, એટલે શોર્ટ તો મુકાય જ નહીં. અને એની સાથે ઝાટકા મશીન રાખો. ઝાટકા મશીન રાખો એ કામ કરે, પણ જ્યારે વાયર બાંધેલો હોય ત્યારે કોઈ પણ પ્રાણી આવે તો સ્પીડથી એટલે વાયર તોડી નાખે છે અને પ્રાણી છે એ ટૂંકમાં જમીનની અંદર આપણે જે પાકની અંદર આવે અને નુકસાન કરે છે મિત્રો. તો આપણે ખાસ કરી અને ખેડૂતના હિત માટે એવી સારી એવી પ્રોડક્ટ છે કે જે મેં ખુદ ઉપયોગ કર્યો અને એમાં રિઝલ્ટ મળ્યું, ત્યારબાદ આપણે આ વીડિયો બનાવ્યો છે. એટલે ખાસ કરીને ખેડૂતોને ભલામણ કે આખો વીડિયો જોજો, કે જેથી કરીને તમારે કોમેન્ટ ના કરવી પડે અને પૂરેપૂરી માહિતી છે એ તમને મળી રહે. તો મિત્રો, આગળ વાત કરીએ તો ખેડૂતના હિતમાં ખાસ કરી અને આપણે જેની અંદર આપણે રિઝલ્ટ મળ્યું છે એવી દવાનું નામ છે. એટલે ખાસ જે દવા કહું તમને આગળ, એ દવા ક્યાંથી મળશે, એનું કેટલું પ્રમાણ, કેટલા દી અસર રહેશે, એનો વીડિયો છે. એટલે વીડિયો આખો કે જોજો મિત્રો, જેથી કરીને પૂરી માહિતી મળી શકે. હવે વાત કરીએ તો આપણે જે તમે આ બોટલ જોઈ શકો છો કે ભૂંડ ભગાડવામાં સ્પેશિયલ, જે હું તમને નજીકથી આવીને બતાવી દઉં. જોઈ શકો છો તમે, આ બોટલ આવે છે, સારું કામ કરે છે અને આ લીટર એકની બોટલ છે. તમે આપણે ખાસ કરી અને લીટર એક બોટલ મગાવી હતી અને આપણે એનું બહુ રિઝલ્ટ જોયું, ત્યારબાદ આપણે આ બીજી બોટલ મગાવી છે. એટલે મેં કીધું વીડિયો બનાવી નાખી, જેથી કરી અને ખેડૂત મિત્રોને હોય તો કોઈને પણ કામમાં લાગે અને એનો પાક બચી જાય. તો મિત્રો, હવે આની વાત કરીએ તો આને ક્યાંથી તમારે ઓર્ડર આપવો, કેટલું પ્રમાણ રાખવાનું, કેટલા દી અસર રહેશે, ખાસ કરીને આપણે આ રિંગ ડેશ વિશે વાત કરીએ તો મિત્રો, આ લીટર એકની બોટલ છે. આ તમારે એક પંપની અંદર 200 ml સ્પ્રેમાં, કે જે તમારે સમજી લ્યો ગમે એટલી જમીન હશે તો તમારે 7 ફૂટ પહોળો, જે આપણે કદાચ કોઈને શેઢો 7 ફૂટ ના હોય તો તમારે કદાચ પાકની અંદર કોઈ પણ પાક હોય એની અંદર પણ આનો સ્પ્રે મારી દો, કે જે બોર્ડર કોઈ પણ શેઢાની 7 ફૂટ લગી, તો તમારે 7 ફૂટ થઈ જાય એટલે કોઈ પણ પ્રાણી અથવા કોઈ પણ જનાવર, જે જંગલી જનાવર, પાલતુ જનાવર કોઈ પણ આવશે નહીં. એનું કારણ એ છે, આની સ્મેલ જ એવી છે કે કોઈ પણ પાક છે એમાં ડાયરેક્ટ જે જનાવર છે એ ખાય એટલે એને સ્મેલ જ નહીં ગમે, એટલે એ પાછું આવતું જ નથી. અને આની વાત કરીએ તો કેટલા દિવસ અસર રહે, તો 15 દિવસ લગી આની અસર રહે છે. તમારે 15 દિવસે 15 દિવસે એક સ્પ્રે કરી નાખો એટલે તમારે કોઈ ઝંઝટ નહીં. એનું કારણ એ છે કે ઝાટકા મશીન રાખો તો ઘણી જગ્યાએ એવું પણ બને છે કે ઝાટકા મશીન છે એ ચોરાઈ જાય, પણ આ તમે ઉપયોગ કરો તો તમારે કોઈ ટેન્શન જ નથી. એટલે ખાસ કરી અને આપણે આનું બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
અને 7 ફૂટ આગળ એમ કીધું કે 7 ફૂટ ફરતી બોર્ડરને સ્પ્રે કરી દેવાનો 200 ml. તો મિત્રો, હવે વાત રહી કે આ તમારે ક્યાંથી મગાવવાની, તો તમારે વોટ્સએપની અંદર તમે અત્યારે જે નંબર જોઈ શકો છો એમાં મેસેજ અથવા ફોન કરી અને તમે વધુ માહિતી પૂછી શકો છો. અને આની કિંમતની વાત કરીએ તો 550 રૂપિયા છે 1 લીટર બોટલની, એટલે બહુ એવી પણ કિંમત પણ નથી. એટલે ખેડૂતને ખાસ આપણે કોઈ પ્રમોશન કે કરતા નથી, પણ આપણે રિઝલ્ટ મળ્યું અને આપણે ઉપયોગ કર્યો એમાં ખાસ કરીને જે ખેડૂતને હિતમાં કામ આવે એના માટે વીડિયો બનાવ્યો છે. તમે અવશ્ય એકવાર ટ્રાય કરજો, એટલે તમે સામેથી માગશો, કેમ કે આ કંપનીએ, ખેડૂત વિકાસ કંપનીએ એવી આ સારી પ્રોડક્ટ બનાવી છે અને આનાથી સારું એવું રિઝલ્ટ મળે છે. અત્યારે તો વિડીયોની અંદર તો આપણે ના બતાવી શકીએ સ્મેલ, પણ જ્યારે અત્યારે પેક છે તો પણ એની સ્મેલ મને જરા જરા આવે છે કે આ કદાચ સ્પ્રે કરો તો આની સ્મેલને હિસાબે જ નથી આવતા. અને આ પાક ઉપર કોઈ આડઅસર કરતી નથી, એટલે કોઈ પણ મૂંઝાવાનું નહીં. ફરતી બોર્ડર કદાચ શેઢો પોળો ના હોય તો તમે પાક ઉપર 7 ફૂટ છેલ્લે આ બોર્ડર મારી દો તો પણ તમારે પાક સુરક્ષિત રહેશે. એટલે ખાસ કરી અને મિત્રો, એના માટેનો જ આ વીડિયો હતો. જેમ બને એમ આવી સારી પ્રોડક્ટ હોય એનો ખેડૂતને આપણે શેર કરીએ વીડિયો, કે જેથી કરી અને ખેડૂતને પૂરી માહિતી અને સારી એવી પ્રોડક્ટ છે એ મળી શકે. એટલે આ વીડિયો તમને ગમ્યો હોય મિત્રો, તો વિડીયોને લાઇક કરી દેજો, કે જેથી કરી અને બીજા ખેડૂત મિત્રો હોય એને પણ પ્રોત્સાહન મળે કે આપણે જે ખેડૂત ભાઈઓ છે એને સારી માહિતી પહોંચી શકે. અને મિત્રો, હવે જો વાત કરીએ તો તમારે કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, એ ત્યાંથી તમે કોઈ પણ તમારો પ્રશ્ન ઓર્ગેનિક ખેતી અથવા આવા કોઈ પણ લક્ષીય હોય તો તમે એમાં પૂછી શકો છો. એટલે ખાસ એના માટેનો જ તો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.